આ સુવિચાર ખૂબ જ ઊંડો અર્થ ધરાવે છે. તેનો સરળ અર્થ એ છે કે આપણા વિચારો આપણા જીવનને આકાર આપે છે. આપણે જે વિચારીએ છીએ તે આપણા કાર્યો, આપણા વ્યક્તિત્વ અને આખરે આપણા જીવનને પ્રભાવિત કરે છે. સકારાત્મક વિચારો સકારાત્મક પરિણામો તરફ દોરી જાય છે. જ્યારે આપણે સકારાત્મક વિચારો કરીએ છીએ, ત્યારે આપણે વધુ આત્મવિશ્વાસ અનુભવીએ છીએ અને આપણી મર્યાદાઓને પાર કરી શકીએ છીએ. નકારાત્મક વિચારો નકારાત્મક પરિણામો તરફ દોરી જાય છે. જ્યારે આપણે નકારાત્મક વિચારો કરીએ છીએ, ત્યારે આપણે નિરાશા અને નિષ્ફળતાનો અનુભવ કરીએ છીએ. આ સુવિચારનું મહત્વ. આ સુવિચાર આપણને એ સમજાવે છે કે આપણું ભવિષ્ય આપણા હાથમાં છે. આપણે આપણા વિચારોને બદલીને આપણું જીવન બદલી શકીએ છીએ. આ સુવિચારને જીવનમાં કેવી રીતે ઉતારવો? ધ્યાન. ધ્યાન કરવાથી આપણે આપણા વિચારો પર નિયંત્રણ મેળવી શકીએ છીએ. સકારાત્મક મંત્રો. સકારાત્મક મંત્રોનું જાપ કરવાથી આપણા મનને સકારાત્મક વિચારોથી ભરી શકાય છે. સારા લોકો સાથે સંપર્ક. સારા લોકો સાથે સંપર્કમાં રહેવાથી આપણને સકારાત્મક વિચારો મળે છે. પુસ્તકો વાંચો. પ્રેરણાદાયી પુસ્તકો વાંચવાથી આપણા મનને સકારાત્મક વિચારોથી ભરી શકાય છે. મહાત્મા ગાંધીજીનો આ સુવિચાર આપણને એ સમજાવે છે કે આપણું જીવન આપણા હાથમાં છે. આપણે આપણા વિચારોને બદલીને આપણું જીવન બદલી શકીએ છીએ. આપણે સકારાત્મક વિચારો કરીને એક સુખી અને સફળ જીવન જીવી શકીએ છીએ. મિત્રો, જો આ વિડીયો જોઈને તમારામાં જુસ્સો જાગતો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે જ તમારા મૂલ્યવાન વિચારો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.